નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલા રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે કામના સમાચાર કે કેન્દ્ર સરકાર તરફથી રાશન કાર્ડ ધારકોને કેવાયસી કરાવવા માટે વધારાના દસ દિવસ આપવામાં આવ્યા છે. હજી સુધી તમે રાશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે આવનાર દસ દિવસની અંદર એટલે કે દસ મે બે હજાર પચીસ સુધીમાં રાશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો, નહીંતર તો સરકારે કહ્યું છે કે મે મહિનાનું અનાજ પણ રાશન કાર્ડ ધારકને આપવામાં નહીં આવે. એટલે કે જે રાશન કાર્ડ ધારકનું કેવાયસી નથી થયું એ રાશન કાર્ડ ધારકને મે મહિનાનું પણ અનાજ આપવામાં નહીં આવે અને એની પછીના મહિને પણ અનાજ આપવામાં નહીં આવે. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ કામના સમાચાર. કેવાયસી બાકી હોય તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લોકો સાવધાન થઈ જજો, કેમ કે ગુજરાતની અંદર મુસીબતનું Mavthu છે એ આવી રહ્યું છે. મિત્રો, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે અસર કરશે એમની માહિતી જણાવીએ પહેલાં આગાહી પ્રમાણે મે મહિનાની અંદર બે માવઠા છે એ જોવા મળશે. એમાંથી એક Mavthu છે એ મોટું હશે અને આ મોટું Mavthu છે એ ચાર તારીખથી લઈ અને દસ તારીખની વચ્ચે જોવા મળશે અને આ માવઠાની અંદર પવન સાથે કડાકા ભડાકાવાળો વરસાદ છે એ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પચીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની વચ્ચે જોવા મળશે અને અમુક વિસ્તારની અંદર બે ઇંચ સુધીનો વરસાદ પડી જાય એવી પણ સંભાવના રહેલી છે અને Mavthu પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ પણ શરૂ થઈ જશે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. હવે મિત્રો, આપને જણાવી દઈએ કે આ માવઠાનો વરસાદ છે એ ગુજરાતની અંદર કઈ તારીખે કયા જિલ્લાની અંદર જોવા મળશે. તો મિત્રો, ત્રણ તારીખે કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર અને સાબરકાંઠાની અંદર Mavthu જોવા મળશે. ચાર તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર માવઠાનો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આવતીકાલથી વાતાવરણની અંદર પલટો આવશે અને ત્યાર પછી ગુજરાતના ઓગણીસ જેટલા જિલ્લા છે જેની અંદર માવઠાનો વરસાદ જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર અને દીવ જિલ્લાની અંદર Mavthu છે એ જોવા મળશે. મિત્રો, છ તારીખની વાત કરીએ તો છ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવની અંદર માવઠા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. છ તારીખ પછી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લામાં માવઠાની એક્ટિવિટી છે એ ચાલુ રહેશે. એમની માહિતી હું તમને વિડીયો દ્વારા આપતો રહી, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો, મહિનો બદલાઈ ગયો છે અને મહિનો બદલાતાની સાથે જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવે છે અને એની અંદર જણાવવામાં આવે છે કે આ મહિને બેંકની અંદર કેટલી રજાઓ રહેશે. તો મિત્રો, ખાસ આ સમાચાર જાણી લેજો, જો જો તમારે પણ બેંકે ધરમનો ધક્કો ન થાય અને તમે જે દિવસે બેંકે કામ કરાવવા જાઓ એ દિવસે બેંક બંધ ના હોય, એટલા માટે ખાસ આ માહિતી જાણી લ્યો. મે મહિનાની અંદર મિત્રો ચાર રવિવારે રજા રહેશે અને બે શનિવારની રજા રહેશે. આમ ટોટલ છ દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે મહિનાની અંદર. એ સાથે મિત્રો એક ખાસ કરીને બુદ્ધ પૂર્ણિમાની રજા છે તે દી પણ એટલે કે બાર તારીખે પણ બેંક છે એ મે મહિનાની અંદર બંધ રહેવાની છે. ચાર તારીખે, અગિયાર તારીખે, અઢાર તારીખે અને પચીસ તારીખે રવિવાર છે, એ દિવસે તો બેંક બંધ હોય છે. ખાસ કરીને મિત્રો દસ તારીખે બીજો શનિવાર છે અને ચોવીસ તારીખે ચોથો શનિવાર છે, તો બીજા અને ચોથા શનિવારે પણ બેંકો બંધ હોય છે. આ માહિતી ઘણા બધા લોકોને ખબર નથી હોતી, જેમને કારણે એ લોકો બેંકે જતા હોય છે અને બેંકે ધક્કો થાય છે, બેંકો બંધ હોય છે. એટલા માટે દસ તારીખે અને ચોવીસ તારીખે પણ તમે મે મહિનાની અંદર બેંકે જતા નહીં, તે દી પણ બેંકો બંધ હશે. અને ઘણા બધા ગામડાની અંદર ઘણી બધી બેંકો હોય છે, બુધવારે પણ બેંક બંધ રાખે છે, એટલે કે બુધવારે બપોર સુધી બેંકના કામો થાય છે, ત્યાર પછી બેંક ખુલ્લી હોય છે, પરંતુ ગ્રાહકના કામો છે એ બુધવારે બપોર પછી થતા હોતા નથી. તો એ માહિતી પણ ખાસ તમે જાણી લેજો. બેંકે ધર્મનો ધક્કો ન થાય એટલા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રજા યાદી લિસ્ટ છે એ ખાસ તમે સેવ કરીને મે મહિના માટે રાખજો. ત્યાર પછી વર્ષ બે હજાર પચીસની અંદર ચોમાસું કેવું રહેશે તેમને લઈને ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. એમણે આગાહી કરતા કહ્યું છે કે ગુજરાતની અંદર વીસ જૂન પછી વાવણી થશે અને આ વર્ષે વાવણી છે એ ત્રણ તબક્કાની અંદર જોવા મળશે. ગુજરાતના એંસી ટકા વિસ્તારની અંદર ચોમાસું છે એ સારું રહેશે અને વીસ ટકા વિસ્તારની અંદર વરસાદની ઘટ જોવા મળશે અને ચોમાસાનું આગમન થાય એ પહેલાં અરબ સાગરની અંદર વાવાઝોડું પણ આવશે એવું પણ એમણે આગાહીની અંદર જણાવ્યું છે. અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે એવી પણ એમણે આગાહી વ્યક્ત કરી છે. અને જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભરપૂર વરસાદ પડશે અને નદી નાળા છલકાઈ જશે અને પાણીની જે અછત છે એ પણ પૂરી થઈ જશે એવું પણ એમણે આગાહીની અંદર જણાવ્યું છે. અને હાલમાં મે મહિનાની અંદર પ્રથમ Mavthu છે અને માવઠા પછી એટલે કે બાર તારીખ પછી પ્રી monsoon એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે અને ઓગસ્ટ મહિનાની અંદર પંદરથી લઈ અને સત્તર દિવસ સુધી વરસાદ નહીં પડે, વરસાદની ખોટ પડશે ત્યારે પિયત માટે પાણી આપવું પડશે અને પંદર ઓક્ટોબર પછી ચોમાસું છે એ વિદાય લેશે એવી મોટી આગાહી વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. ત્યાર પછી વધુ એક મોંઘવારીનો માર છે એ સહન કરવો પડશે. દૂધના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડનો ભાવ પહેલાં તેત્રીસ રૂપિયા હતો, એની અંદર એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે ચોત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. જ્યારે અમૂલ શક્તિનો ભાવ ત્રીસ રૂપિયા હતો એને બદલે હવે એકત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. આમ બંને પ્રકારના અડધા લીટરના પાઉં છે એની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે. સાબરકાંઠા સહિત આખા ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોની અંદર પણ અમૂલ દૂધના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. એવી જ રીતે મધર ડેરીએ પણ એમના દૂધના ભાવની અંદર વધારો કર્યો છે. ત્રીસ એપ્રિલથી નવા ભાવ છે લાગુ કરવામાં આવ્યા છે અને પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો છે એ મધર ડેરીએ પણ કર્યો છે. આમ સામાન્ય જનતાએ મોંઘવારીનો માર છે એ સહન કરવો પડશે. દૂધના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે અને નવા ભાવ છે એ મે મહિનાથી લાગુ પણ થઈ ગયા છે.
ત્યાર પછી વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેમને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આગાહીને લઈને ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે સારા સમાચાર. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વર્ષે ગુજરાતની અંદર સો ટકા કરતાં વધારે વરસાદ રહેશે એવું એમણે આગાહીની અંદર જણાવ્યું છે. વરસાદ વહેલો આવવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે. રોહિણી નક્ષત્રની અંદર વરસાદ આવશે. રોહિણી નક્ષત્રની અંદર પચીસથી લઈ અને ચાર જૂન વચ્ચે વરસાદ આવવાની આગાહી છે અંબાલાલ પટેલે કરી છે. અને આ નક્ષત્રની અંદર એટલે કે આ તારીખની અંદર જે વરસાદ આવશે એ ગાજવીજ સાથે વરસાદ આવશે, એની અંદર પવનનું જોર વધારે રહેશે એવું પણ તેમણે જણાવ્યું છે. અને અઢાર મેથી લઈ અને પચીસ મેની વચ્ચે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જશે એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અને આઠ જૂનથી દરિયામાં પવનો છે એ બદલાઈ જશે અને પવનનું જોર વધશે અને એકંદરે ગુજરાતની અંદર ચોમાસું સારું રહેશે એવી આગાહી ચોમાસાને લઈને અંબાલાલ પટેલે ગુજરાત માટે કરી છે. ત્યાર પછી ગેસ સિલિન્ડર સસ્તા થયાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો, આપ સૌ જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવો છે એ જાહેર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, મહિનો બદલાઈ ગયો છે અને હાલમાં મે મહિનો ચાલી રહ્યો છે અને મે મહિના માટે નવા ગેસના ભાવો છે એ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર આવે છે એમની કિંમતમાં સત્તર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડા સાથે દિલ્હીની અંદર એમનો ભાવ છે એ ઓગણીસો ને સુડતાલીસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે મુંબઈની અંદર એમનો ભાવ છે એ સોળસો ને નવ્વાણું રૂપિયા થઈ ગયો છે. જ્યારે તમે તમારા ઘરની અંદર કિચનમાં રાંધણ ગેસનો ઉપયોગ ઉપયોગ કરો છો, ચૌદ કિલાનો જે સિલિન્ડર આવે છે એમનો ઉપયોગ કરો છો, એમના ભાવની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. છેલ્લે એપ્રિલ મહિનાની અંદર એમના ભાવની અંદર પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો અને આ વધારા સાથે મે મહિનાની અંદર ગુજરાતની અંદર ઘરેલું રાંધણ ગેસના ભાવ છે એ આઠસો ને પચાસ રૂપિયા આજુબાજુ જોવા મળી રહ્યા છે. એટલે કે ઘરેલું રાંધણ ગેસના ભાવની અંદર કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો, પરંતુ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં સત્તર રૂપિયાનો ઘટાડો છે એ મે મહિનાની અંદર કરવામાં આવ્યો છે. ગુજરાતના વિવિધ જિલ્લાની અંદર આઠસો ને પચાસ રૂપિયાથી લઈ અને આઠસો ને સિત્તેર રૂપિયાની વચ્ચે તમને ઘરેલું રાંધણ ગેસ છે એ મળી જશે. ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને અલગથી બસો રૂપિયા પ્લસ સો રૂપિયા આમ ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે. એ લોકોને પાંચસો ને પચાસ રૂપિયામાં ઘરેલું ગેસ સિલિન્ડર છે એ મે મહિનાની અંદર મળી જશે. સબસિડીના પૈસા છે એમના ખાતાની અંદર ત્યાર પછી જમા કરવામાં આવશે. તો ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટા સમાચાર. સમાચારોની અંદર આગળ વધીએ તો રાજ્ય સરકારનો સૌથી મોટો નિર્ણય, રાજ્ય સરકાર દ્વારા મહિલા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. સરકારી નોકરીની અંદર જે પણ મહિલા જોડાય છે અને એ મહિલા પહેલેથી માતા બની હોય તો એમને માતૃત્વની રજા છે એ આપવામાં આવશે. સામાન્ય રીતે રાજ્ય સરકાર દ્વારા મહિલા કર્મચારીઓને એકસો ને એંસી દિવસની માતૃત્વની રજા છે એ આપવામાં આવે છે અને આ નિર્ણય કાયમી અને હંગામી મહિલા કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવશે અને આ ઠરાવનો અમલ છે એ બાવીસ નવ બે હજાર બાવીસથી લાગુ કરવાનો નિર્ણય છે એ પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે ગુજરાતની અંદર કોઈ પણ મહિલા કર્મચારી છે એ નોકરીની અંદર જોડાય છે અને નોકરી પહેલાં એ માતા બની હોય તો એમની માતૃત્વની રજા છે એ આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાચારોની અંદર આગળ વધીએ તો જો તમે વારંવાર એટીએમનો ઉપયોગ કરો છો તો ખાસ આ સમાચાર જાણી લેજો, કેમ કે મે મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો છે એ બદલાઈ ગયા છે. એ અંતર્ગત તમે હવે એક મહિનાની અંદર મેટ્રો શહેરની અંદર માત્ર ત્રણ વખત ફ્રીમાં પૈસા છે એ ઉપાડી શકશો અને નોન મેટ્રો શહેર હશે તો એની અંદર તમે પાંચ વખત ફ્રીમાં પૈસા છે એટીએમમાંથી ઉપાડી શકશો. ત્યાર પછી તમે પૈસા ઉપાડશો એટલે કે ચોથી વખત ઉપાડો, પાંચમી વખત ઉપાડો, છઠ્ઠી વખત ઉપાડો તો એ ઉપાડ રકમ ઉપર ત્રેવીસ રૂપિયા ચાર્જ એ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. અને કોઈ ગ્રાહક એટીએમ ઉપર બેલેન્સ ચેક કરે છે તો અત્યાર સુધી છ રૂપિયા ચાર્જ વસૂલવામાં આવતો હતો, પરંતુ હવે સાત રૂપિયા ચાર્જ એ વસૂલવામાં આવશે. અને એટીએમમાંથી પૈસા ઉપાડવાના આ નિયમો છે એ પહેલી મે બે હજાર પચીસથી લાગુ પણ કરી દેવામાં આવ્યા છે. તો ખાસ મિત્રો, તમે એટીએમનો ઉપયોગ કરો છો, એટીએમમાંથી વારંવાર પૈસા ઉપાડો છો તો આ માહિતી છે, આ નિયમો છે એ ધ્યાનમાં લેજો, જેથી કરીને વધારે ચાર્જ છે એ તમારે ચૂકવવો ન પડે. ખાસ કરીને તમે એટીએમમાંથી એક મહિનાની અંદર કેટલી વખત પૈસા ઉપાડો છો અને કયા સિટીમાંથી ઉપાડો છો, કયા એટીએમમાંથી ઉપાડો છો એ ખાસ તમારે નોંધવાનું છે. એના આધાર બેઝ ઉપર તમે વધારે ચાર્જ છે એમાંથી બચી શકશો. ત્યાર પછી ગુજરાત સરકારની પચાસ હજાર રૂપિયાની સહાય આપતી યોજના. મિત્રો, આ યોજનાનું નામ છે ગંગા સ્વરૂપા પુનઃલગ્ન યોજના. હવે આ યોજનાનો ઉદ્દેશ શું છે એ તમને જણાવી દઉં તો જે પણ વિધવા મહિલા છે ફરીથી લગ્ન કરવા માગે છે એમને આર્થિક સહાય આપવાની અને સમાજની અંદર જે માનસિકતા છે એ માનસિકતાની અંદર બદલાવ લાવવા માટે સરકારે આ યોજના છે એ બહાર પાડી છે. હવે આની અંદર પાત્રતાના ધોરણો શું છે એ તમને જણાવી દઉં તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાની અંદર અઢારથી લઈ અને પચાસ વર્ષની પુનઃલગ્ન કરનાર કોઈ પણ મહિલા હોય એ લાભ લઈ શકે છે અને જે વ્યક્તિ સાથે એમના પુનઃલગ્ન થાય એમની પત્ની છે એ હયાત હોવી ન જોઈએ. આવા કિસ્સાની અંદર એ આર્થિક સહાય છે એ લઈ શકે છે. આપને જણાવી દઈએ કે આ યોજનાની અંદર કેટલી સહાય મળે છે અને કેવી રીતે મળશે. તો કુલ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે સરકાર દ્વારા આપવામાં આવશે. એમાંથી પચીસ હજાર રૂપિયાની સહાય છે મહિલાના બચત ખાતાની અંદર ડીબીટી મારફતે મોકલવામાં આવશે અને બાકીની રકમ છે એટલે કે બાકીના પચીસ હજાર રૂપિયા છે એ એનએસસી સ્વરૂપે મહિલાના ખાતામાં મોકલવામાં આવશે. આમ ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ગંગા સ્વરૂપા મહિલાઓને આપવામાં આવશે. હવે અરજી કરતી વખતે કેટલા પુરાવાની જરૂર પડશે? તો પ્રમાણિત નકલની વાત કરીએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંગેનો મંજૂરી હુકમ છે એની જરૂર પડશે. પુનઃલગ્ન નોંધણી અંગેનું પ્રમાણપત્ર જોશે. જે વ્યક્તિ સાથે પુનઃલગ્ન થયા છે એ વ્યક્તિનું સરનામું એટલે કે એમનો સરનામાનો પુરાવો જોશે. પુનઃલગ્ન અનન્વયે દંપતી બંનેના બંનેના પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. લાભાર્થી જે બચત ખાતાની અંદર સહાય લેવા માગતો હોય એમના પાસબુકના પ્રથમ પાનાની સ્વપ્રમાણિત નકલ જોશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારે અરજી કરવાની રહેશે. તમારા આજુબાજુ કોઈ પણ ખાસ કરીને જે ગંગા સ્વરૂપા મહિલા હોય અને બીજી વખત લગ્ન કરવા માગે છે તો એમને તમે પચાસ હજાર રૂપિયાની સહાય છે એ અપાવી શકો છો. ખાસ આ યોજના છે એ બને એટલી શેર કરજો, જેથી કરીને જે સમાજની અંદર ખોટી માનસિકતા છે એની અંદર બદલાવ આવે અને ગંગા સ્વરૂપ યોજના હેઠળ એ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ પણ મેળવી શકે. આ માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આગાહીની અંદર આગળ વધીએ તો અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠાને લઈને, વરસાદને લઈને, પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. આગામી દિવસોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે. ગુજરાતની અંદર અમદાવાદ અને ગાંધીનગર સહિતના ઘણા બધા જિલ્લાઓની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પાંચથી લઈ અને આઠ મે વચ્ચે વરસાદની આગાહી છે એ પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને સાથે સાથે મિત્રો, આપને જણાવી દઈએ કે જૂન મહિનાની અંદર ચોમાસું છે એ શરૂ થઈ જતું હોય અને જૂન મહિના પહેલાં જે વરસાદની એક્ટિવિટી જોવા મળતી હોય એ એક્ટિવિટીને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે અને ગુજરાતની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે કામના સમાચાર કે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે આ યોજના હેઠળ ઓગણી હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે. ઓગણીમો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો અને હવે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ત્યારે આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારની જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે કેન્દ્ર સરકાર છે એ જૂન મહિનાની અંદર વીસમો હપ્તો છે એ જાહેર કરશે. આપને જણાવી દઈએ કે હજી સરકાર દ્વારા ઓફિશિયલી તારીખ છે એ જાહેર કરવામાં નથી આવી, પરંતુ મે મહિનાની અંદર તારીખની જાહેરાત કરવામાં આવશે અને ટૂંક સમયમાં સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તા રિલેટેડ અપડેટ છે એ આપવામાં આવશે. પરંતુ આવતા મહિને એટલે કે જૂન મહિનાની અંદર તમને વીસમો હપ્તો વાવણી પહેલાં મળી શકે છે. તો અત્યાર સુધીમાં તમારે પીએમ કિસાન યોજના હેઠળ કેટલા હપ્તા જમા થયા છે ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને વીસમા હપ્તાની તારીખ છે જાહેર કરવામાં આવશે ત્યારે વિડીયોના માધ્યમથી હું તમને માહિતી છે એ ખાસ જણાવી દઈશ.
ત્યાર પછી ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને એમની માગણીઓને ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે હાથ બારના ઉતારાની અંદર એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર સહમાલિકનું સંમતિ પત્ર મેળવી અને ત્યાર પછી અલગ વીજ જોડાણ આપવાનો નિર્ણય છે મિત્રો કર્યો છે. એટલે કે અત્યાર સુધી મિત્રો આ પ્રોસેસ છે એ અઘરી હતી. હાથ બારના ઉતારાની અંદર એકથી વધારે વ્યક્તિના નામ હોય અને એ વ્યક્તિ વીજ જોડાણ મેળવવા માગતો હોય તો એમનો જે સહમાલિક છે એમનું સંમતિ પત્ર મેળવી અને તમે રજૂ કરી દેશો, ત્યાર પછી હાથ બારના ઉતારાની અંદર નામ હોય એવા વ્યક્તિને હવે સરળતાથી વીજ જોડાણ છે એ આપી દેવામાં આવશે. મિત્રો, વીજ જોડાણ સરળતાથી આપવા માટે હાથ બારના ઉતારાની અંદર નામ છે નોંધાયેલું હોવું જોઈએ અને પાણીનો સ્ત્રોત કૂવો કે બોર છે એ અલગથી હોવો જોઈએ. એટલે કે એક વ્યક્તિએ વીજ જોડાણ લીધેલું છે અને હાથ બારની અંદર નામ છે અને એ જ હાથ બારની અંદર બીજા વ્યક્તિનું નામ છે અને એનો અલગ પાણીનો સ્ત્રોત હોય, કૂવો હોય, બોર હોય, એ વ્યક્તિ પણ અલગથી વીજ જોડાણ લેવા માગે છે તો સહમાલિકનું સંમતિ પત્ર છે તમારે રજૂ કરવાનું છે અને એને આધારે તમને સરળતાથી વીજ જોડાણ છે એ આપી દેવામાં આવશે. આદિવાસી વિસ્તારની અંદર રહેતા જે લોકો છે એમને ખાસ આનો ફાયદો થશે અને હાથ બારની અંદર તમારું પણ નામ હોય, એકથી વધારે વ્યક્તિના નામ હોય તો એવા વ્યક્તિ પણ હવે સરળતાથી વીજ જોડાણ છે એ મેળવી શકશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજ જોડાણને લઈને ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે.